Rajkotમાં ધોળકિયા સ્કૂલની મનમાની સામે આવી છે. જાહેર રજાના દિવસે પણ સ્કૂલ ચાલુ રાખવામાં આવી. બાલાજી હોલ અને પંચાયત ચોકમાં આવેલ ધોળકિયા સ્કૂલ ચાલુ રાખવામાં આવી. ધોળકિયા સ્કૂલ ચાલુ રાખતા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિદ્યાર્થી નેતાની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરનારની અટકાયત કરવામાં આવી. રજાના દિવસે પણ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે બોલાવવામાં આવ્યા. રજૂઆત કરવા ન દેતા હોવાના વિદ્યાર્થી નેતાએ આક્ષેપ કર્યા છે. ત્યારે રજૂઆત કરવા આવેલ લોકોની અટકાયત કરવી કેટલી યોગ્ય એ સવાલ થાય. ધોળકિયા સ્કૂલ વારંવાર મનમાની કરતી હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. શિક્ષણના નામે પણ કમાણી કરવાનો ધંધો કરી રહ્યા છે. રજાના દિવસે વિદ્યાર્થીઓ પોતાના વાહનમાં સ્કૂલે આવે છે. વિદ્યાર્થીઓ પાસે સ્કૂલ બસ ફી ઉઘરાવી લીધી. રજાના નામે સ્કૂલ બસ બંધ, પણ વિદ્યાર્થીઓને ફરજિયાત સ્કૂલે આવવાનું. શિક્ષણ વિભાગના ધોળકિયા સ્કૂલ પર ચાર હાથ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અગાઉ પણ રજાના દિવસે ધોળકિયા સ્કૂલ ચાલુ હતી. રજાના દિવસે સ્કૂલ ચાલુ હોવાને કારણે માત્ર નોટિસ જ આપવામાં આવી હતી. સ્કૂલ ચાલુ રાખવા મુદ્દે રાજકોટ ડીઈઓએ તપાસના આદેશ આપ્યા. જે સ્કૂલ ચાલુ છે તેને તાત્કાલિક બંધ કરાવાશે તેવું આશ્વાસન ડીઈઓએ આપ્યું છે. નિયમ મુજબ રજાના દિવસોમાં સ્કૂલ ચાલુ રાખી શકાય નહીં તેવા ડીઈઓએ કહ્યું છે.
આ લોકશાહીની કઈ રીત છે? રાજકોટની ધોળકિયા, મોદી, ઉત્કર્ષ, સર્વોદય, એસ્કોપી આવી અનેક શાળાઓ બંધ છે. અમે પાંચ જણા સંચાલક મંડળને રજૂઆત કરવા આવ્યા હતા. પોલીસે આમાં શું લેવા દેવા છે ભાઈ? લોકશાહીમાં પાંચ જણાને વિરોધ કરવાનો અધિકાર નથી? તમે યાર રાજકોટની અંદર દેશી દારૂના અને ડ્રગ્સના ખુલ્લેઆમ અડ્ડાઓ ચાલુ છે, તમે અહીંયા બંધ કરાવવા જાવ ને એક વિદ્યાર્થી પ્રતિનિધિનો આ રીતના અવાજ દબાવવાનો.
ભારત દેશ જે સર્વધર્મમાં સમભાવના માનતું હોય અને ધર્મનિરપેક્ષતા દેશ છે, તો આજે ધોળકિયા સ્કૂલ જે નામાંકિત છે તે ભૂતકાળમાં પણ ગમે એટલી જાહેર રજા હોય કે રામનવમી હોય કે ક્રિસમસ હોય કે ઈદ હોય, ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓની માનસિકતામાં ખોટી અસર પડે. ધોળકિયા સ્કૂલ કે જાહેર રજા આપતી નથી, પોતાના સ્વાર્થ હાટુ સ્કૂલો ચાલુ રાખીને આજે પોલીસ દ્વારા અમને પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક તે યોગ્ય વાત નથી.
Rajkotમાં જાહેર રજાના દિવસે પણ શાળાઓ શરૂ છે, તેને લઈને કોંગ્રેસે તો વિરોધ કર્યો, પરંતુ હું દ્રશ્યો બતાવીશ. આ વિદ્યાર્થીઓના દ્રશ્યો છે, તે અત્યારે આવ્યા છે અહીં, પરંતુ આજે જાહેર રજા છે છતાં પણ. કેટલામું ધોરણ ભણસ ભાઈબંધ? આજે શું કર્યું?
આજે અમારે ઓરિએન્ટેશન મીટિંગ છે, તો અમારે અમે બધા આવ્યા છીએ અને ભેગા થયા છીએ. મન
આજે પેરેન્ટ્સ ઓરિએન્ટેશન મીટિંગ છે તો આવ્યા છે ને બધા ઓડિટોરિયમમાં નીચે છે.
પેરેન્ટ્સ નથી આવ્યા? ઓડિટોરિયમ.
હા.
તો જે રીતના વિદ્યાર્થીઓ કહી રહ્યા છે મિટિંગ છે, આપણે એ પણ તપાસ કરશું કે ઓડિટોરિયમમાં મિટિંગ છે કે નહીં. ચાલો આપણે જઈએ ઓડિટોરિયમની અંદર, કારણ કે વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યા છે કે શું છે તે પણ આપણે તપાસ કરીશું. કારણ કે જે રીતના વાત કરવામાં આવે, વિદ્યાર્થીઓની મિટિંગ હોય ને તો વિદ્યાર્થીઓને પેરેન્ટ્સ બાજુ બાજુમાં જ હોય, પરંતુ આ પહેલી એવી સ્કૂલ હશે કે જ્યાં મિટિંગ મીટિંગમાં પેરેન્ટ્સ આવ્યા છે, પરંતુ વિદ્યાર્થીઓને અલગ રૂમમાં બેસાડવામાં આવ્યા છે. એક પણ સવાલ છે. આપણે જઈએ આગળ, ક્યાં ક્યાં શું છે. ધોળકિયા સાહેબ છે સ્કૂલના જે ઓનર છે, તેઓની સાથે પણ વાત કરશું. તેઓ પણ જોવા મળી રહ્યા છે.
હકીકત એવી છે આજ કે રાજકોટમાં જે હમણાં શિક્ષણ કાર્ય લેટ સ્ટાર્ટ થયું એને રિકવર કરવા માટે અને બોર્ડના વિદ્યાર્થીઓને શૈક્ષણિક રીતે નુકસાન ન થાય, એનું ટેન્શન ન વધે, એના માતા પિતાની પણ ચિંતા ન રહે, એટલે આ દિવસમાં ફક્ત મોટા બાળકો નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓને અભ્યાસ કાર્ય માટે રાજકોટની સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ તરફથી બધી શાળાઓ આજના દિવસ પૂરતું નાના બાળકોને પ્રેપથી આઠ ધોરણ સુધી સંપૂર્ણ રજા છે, જેઓએ શાળાએ આવવાનું જ નથી.
સાહેબ, નાના બાળકો પણ જો
જે બાળકો નવથી બાર ધોરણમાં છે અને એમાં પણ કોઈ તે ધર્મને અનુલક્ષીને આજના તહેવારને અનુલક્ષીને હોય તો એ બાળકોને આવતીકાલે એક એડિશનલ ટાઈમ આપીને એ બાળકોને રિકવર કરજે.
નાના બાળકો પણ સાહેબ જોવા મળ્યા
આપની જો આ એક પણ નાનું બાળક નથી, કદાચ કોઈ એડમિશન લેવા માટે આવે ક્લાસરૂમમાં એકેય નથી.
ક્લાસરૂમમાં.
આવું હું તો આપની સાથે આવું.
આજે મિટિંગ છે કઈ સાહેબ?
હે હા, વાલી મિટિંગો હોય ને.
આજે કઈ મિટિંગ બોલાવી? આજે બોલાવી?
હા, વાલી મિટિંગો છે.
અનેક વિદ્યાર્થીઓ ઉપર પણ જોવા મળ્યા. હજી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે બપોરની શિફ્ટમાં આવી પણ રહ્યા છે, તે પણ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થયો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.